આજકાલ છે ને પેલા ચિરાગભાઈ ગોટીનો બહુ મેટર ચાલી રહેલું છે, એની ન્યૂઝ ચાલી રહી છે કે આ ચિરાગભાઈ ગોટી જે છે તે એને લોકો પર અત્યાચારો કરેલા છે, ખોટી રીતે ગેરકાયદેસર રીતે વ્યાજનો ધંધો કરે છે, લોકોને માર મારેલો છે, લોકોની મિલકતો પચાવી પાડેલી છે. હવે આ તો આપણે સિક્કાની એક બાજુ જોઈ છે, સિક્કાની બીજી બાજુ પર હું પ્રકાશ પાડવા માંગીશ કે એકચ્યુઅલી મેટર શું હોય છે. ઘણા લોકો એવા હોય છે કે જેને છે ને બેંકવાળા કે એના સગા સંબંધી મિત્રો એને કોઈ પણ માણસ પૈસા ઉધાર નથી આપતો, કારણ કે ખબર જ છે કે આ ભૂખડી બારસ છે ને આ પૈસા પાછો આપવાનો જ નથી, એની કોઈ વેલ્યુ નથી હોતી, એને કોઈ ઊભું જ નથી રાખતું પૈસાની બાબતમાં. તો જ્યારે માણસને કોઈ જગ્યાએ પૈસા નથી મળતા ત્યારે એ શું એવા ફાઇનાન્સરને શોધે છે જે ઊંચા વ્યાજે પણ પૈસા આપી શકે. હવે આ જે ફાઇનાન્સર હોય છે એને પોતે ગવર્મેન્ટમાં અમુક લાઇસન્સ લેવા પડતા હોય છે, એ નથી લીધા હોય છે, એ એમને એમ જ ધંધો કરતા હોય છે, વ્યાજ વેટાવાનું ઊંચા વ્યાજે ધંધો કરતા હોય છે. પણ જે છે તે એનું આ કામ તો છે જ. હવે આ માણસ જે પેલો ભૂખડી બારસ જે છે એક મોડસ ઓપરેન્ડી બનાવીને ચાલતો હોય છે, એને ખબર જ છે કે મારે શું કરવાનું છે, એને કાયદાનો કોઈ ભય હોતો જ નથી. એની સાથે આગળ પણ આવી બધી ઘટનાઓ ઘણી બની ચૂકેલી હોય છે, ઘણા લોકોના પૈસા મારી લીધેલા હોય, બૂચ મારી લીધેલા હોય, પણ એ પાછા પૈસા આપતો નથી હોતો. એની ફિતરત જ એવી હોય છે. બેંકમાં પણ એને સિબિલ એની એટલું ખરાબ હોય છે કે બેંકવાળા એના ઊભા જ નથી રાખતા હોતા. હવે આ માણસ જાય છે પેલા ફાઇનાન્સર પાસે. હવે ફાઇનાન્સર શું કરે છે કે તો ઓળખીતા હોય એટલે ગમે તેટલા પૈસા જોતા હોય, 2 લાખ, 5 લાખ, 10 લાખ, 20 લાખ, 1 કરોડ, જે પૈસા જોતા હોય એ આપશે. પણ એને જે ફાઇનાન્સર હોય છે એને એવું મગજમાં હોય છે કે કંઈ વાંધો નહીં, ભલે હું પણ મારામાં એટલી હિંમત પણ છે, એટલી મારામાં તાકાત પણ છે કે હું પૈસા કઢાવી લઈશ. તો આ જે ગફલત છે એનો ફાયદો આ લોકો ઉઠાવતા હોય છે. હવે આ લોકોની મોડસ ઓપરેન્ડી આપણે જોઈએ કે જનરલી સરકારી ધારાધોરણ પ્રમાણે વ્યાજનું ધોરણ ઘણું ઓછું હોય છે, 1%, 1.5% સમથિંગ વ્યાજ ચાલતું હોય છે. પણ આ લોકો 3%, 4%, 5%, ઇવન 10% સુધીનું પણ વ્યાજ વસૂલતા હોય છે. જેની જેવી રિક્વાયરમેન્ટ હોય છે, જેની જેવી પરિસ્થિતિ હોય છે, એ પ્રકારનું એની પાસેથી વ્યાજ વસૂલવામાં આવતું હોય છે. હવે પેલો હોય છે તો ભલે એને 5% હોય કે 10%, હોંશે હોંશે લઈ તો રહેશે, એ ભાઈ બાપા કરશે. જે તે સમયે પૈસા એને લેવાના હોય ત્યારે ભાઈ બાપા તો કરી જ લેશે. પછી આ શું કરશે કે સપોઝ કે એને 5% વ્યાજ પર પૈસા લીધા છે અને આપણે સમજીએ કે 1 લાખ રૂપિયા એને વ્યાજ પર લીધેલા છે, તો એ ધીરે ધીરે દર મહિને વ્યાજ આપવાનું ચાલુ કરશે. 5% લેખે એટલે 5,000 રૂપિયા વ્યાજ આપવાનું ચાલુ કરશે. 20 મહિના થશે ને એટલે એના 1 લાખ રૂપિયા ખતમ થઈ જશે. હવે 20 મહિના જ્યારે થાય છે ત્યારે આનું પાપ પુકારવાનું ચાલુ કરતું હોય છે, એ ગલ્લા તલ્લા કરવાનું ચાલુ કરશે. ને જ્યારે આ ફાઇનાન્સર એની પાસે ઉઘરાણી કરતા હોય છે ત્યારે કહે છે ભાઈ મેં બધા પૈસા આપી તો દીધા છે, પછી એ ધમકીઓ મારવાનું ચાલુ કરતો હોય છે કે જો ભાઈ, મને વધારે હેરાન કરીશ ને તો હું દવા પીને મરી જઈશ, હું તારું નામ લખાઈ દઈશ, હું તારા પર પોલીસ કેસ કરી નાખીશ. આવા બધા ધતિંગ ચાલુ કરી દેતા હોય છે. તો આજે પેલા ફાઇનાન્સર હોય છે એના પૈસા તો સમજો કે એને ખાલી મુદ્દલ જ રકમ એને આવેલી છે. પેલો એમ કહે છે કે મેં બધા પૈસા આપી દીધા છે, પણ એકચ્યુઅલી એ વ્યાજ તરીકે આપેલા હતા. હવે પેલા પાસે લાઇસન્સ નથી, એને કોઈ પણ પ્રકારનું રજિસ્ટ્રેશન કરાવેલું નથી, પ્રોપર એગ્રીમેન્ટ કરાવેલા, એટલે એની પાસે હવે દાદાગીરી કર્યા સિવાય બીજો કોઈ છૂટકો નથી. આ જ બધી બાબતોને લઈને પેલો જે ફાઇનાન્સર પહેલાં તો એને પેલાને ભાઈ બાપા કરશે, ભાઈ પૈસા આપી દે. પછી બીજો રસ્તો અપનાવશે કે ભાઈ એની સાથે થોડીક બદતમીઝી કરશે. ત્રીજો રસ્તો અપનાવશે જે આ ભાઈએ અપનાવેલો છે, ચિરાગભાઈ ગોટીએ, કે ભાઈ એને બોલાવીને એને ધોલ ધાપટ કરવામાં આવે, જેથી કરીને કદાચ એ ડરી જાય એને પૈસા પાછા આપી દે. હવે આવી સિચ્યુએશનમાં એના વિડીયો બની ગયા, વિડીયો બની ગયા અને બધા વાયરલ થઈ ગયા. હવે આખી સિચ્યુએશન જુઓ, આ માણસ હવે પોલીસના સકંજામાં છે, એના રડારમાં છે, બરાબર ને? એના ઘણા બીજા આગળના પણ ગુનાઓ બધા પ્રકાશમાં આવેલા છે. હવે એની પાછળ આખી લાંબી લાઈન લાગશે. આજે પેલા ફ્રોડ છે ને, ભૂખડી બારસ લોકો છે ને, એની લાંબી આખી લાઈન લાગશે કે ભાઈ મેં પણ પૈસા આની પાસેથી લીધા હતા અને મારી પાસે પણ આટલું વ્યાજ લે છે. અત્યાર સુધી તો એ ગાયબ જ હતા, પણ હવે જેવો આ સકંજામાં આવ્યો ને એટલે તરત જ આખી લાઈન લાગશે કે ભાઈ મારા પણ પૈસા છે, મારા પણ પૈસા છે, એમ કરીને આ લોકોને પૈસા પરત નહીં આપવા પડે એટલે પોતાની લાઈનો લગાવશે. પણ હવે એક વાત સમજવાની છે, આ ફાઇનાન્શિયલ વસ્તુ છે, ફાઇનાન્શિયલ વસ્તુ થયું છે, તો આમાં કંઈ એવડી મોટી સજા તરત ને તરત નથી થઈ જવાની. હમણાં થોડા દિવસમાં એના જામીન થઈ જવાના છે, પછી ક્યાં જવાના છો તમે, બરાબર? એટલે સિક્કાની બીજી બાજુ પણ આપણે જોવી જોઈએ. કોઈ માણસ આ રીતે સકંજામાં આવેલું છે, ઘણા મેં કિસ્સા આગળ પણ જોયા છે, જે પ્રાઇવેટ ફાઇનાન્શિયર હતા એની વિરુદ્ધમાં આવા પ્રકારના કારસા થયા જ છે. એને પેપરમાં પણ ચગાવવામાં આવેલા હતા, સોશિયલ મીડિયામાં પણ ચગાવવામાં આવેલા હતા, અને પોલીસે તો એક ડ્રાઈવ આખી તૈયાર કરેલી હતી કે આવા લોકો પર સકંજા કસવામાં આવે. પણ તમારે સિક્કાની બીજી બાજુ પણ જોવાની છે કે કંઈ બધું એમને એમ જ નથી થતું. કોઈ જગ્યાએ આગ લાગેલી હોય ત્યારે ધુવાડો નીકળેલો હોય છે. એટલે આ માણસે કરેલું છે તે ખોટું છે એક રીતે. કોઈને માર મારવો, કોઈને ધમકીઓ આપવી, કોઈની મિલકતો પચાવી પાડવી એ ખોટું જ છે. પણ સિક્કાની બીજી બાજુ પણ હોઈ શકે છે કે પેલાએ આની આ બધી હરકત કરવા માટે આને મજબૂર કરેલો છે. તો આ વિડીયો તમને પ્રોપર લાગેલો હોય તો તમે તમારો અભિપ્રાય આપી શકો છો કોમેન્ટમાં.